ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી દ્વારા ત્રણ નવા કાયદાની થીમ આધારિત યોજાયેલ સ્પર્ધામાં વિજેતાઓને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક તેમજ જિલ્લા પોલીસ વડાના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યા. ચિત્ર સ્પર્ધા, ઓડિયો વિડીયો કોન્ટેસ્ટ સ્પર્ધામાં 1થી 3 વિજેતાઓ માટે ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો. ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી વિજય પટેલે સ્પર્ધામાં ભાગ લેનાર તમામને અભિનંદન પાઠવ્યા.
સ્પર્ધા યોજવામાં આવી હતી અને જેમાં ડાંગના ઘણા બધા નગરજનો અને તમામ, ખાસ કરીને જે યુથ છે એમણે ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. દરેક સ્પર્ધામાં ઘણી બધી એન્ટ્રીઓ આવેલી અને મતલબ જે કમિટી છે એને પણ થોડું કોને નંબર આપવો, કોને નહીં આપવો એનામાં થોડું ઘણી અસમંજસ હતી, કેમ કે દરેક એન્ટ્રીમાં ખૂબ જ અલગ અલગ નવી નવી વાતો હતી. પણ હવે નિયમ મુજબ ટોપ 3 સિલેક્ટ કરવા પડે તો એના માટે એમના મેરિટ પ્રમાણે દરેક સ્પર્ધામાં ત્રણ જે ક્રમાંકોના આધારે જે જે સ્પર્ધકોને સિલેક્ટ કરવામાં આવ્યા છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને એમના તરફથી જે પણ કૃતિઓ ચિત્રની, ઓડિયોની, વિડીયોની બનાવવામાં આવી એ ખૂબ સરસ છે અને કલાત્મક રીતે એમણે પોતાની ટેલેન્ટ બતાવીને જે સામાન્ય લોકો પણ નવા કાયદાની અલગ અલગ જે નાની મોટી પોઈન્ટ્સ છે સમજી શકે અને એનો ઉપયોગ કરીને કોઈ પણ પ્રકારનો ઇસ્યુ હોય એમને તો એનો ઉપયોગ કરીને એ લોકો તેમનું સોલ્યુશન લાવી શકે છે. અને આ બાબતે નવા કાયદાની જે જાણકારી છે એ આ ત્રણેય સ્પર્ધામાં ખૂબ સારી રીતે આપવામાં આવી છે. આવનારા સમયમાં પણ આ પ્રકારની સ્પર્ધાનું આયોજન સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા ડાંગ પોલીસમાં કરવામાં આવશે. એમાં પણ ડાંગના સૌ ગ્રામજનો ઉત્સાહપૂર્વક ભાગ લે એવી આશા વ્યક્ત કરીએ છીએ અને ફરી એકવાર તમામ સ્પર્ધકોને ખૂબ ખૂબ અભિનંદન.
સ્પર્ધકોને હું ખરેખર ડાંગ વતી, ડાંગના પ્રતિનિધિ તરીકે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે ખૂબ સારું ઓડિયોમાં, ચિત્રોમાં, એક નાનું સરખા ચિત્રમાં પણ ઘણું બધું સમજવાનું થયું છે. આ પ્રસંગે ઉપસ્થિત આપણા એસપી સાહેબ, પોલીસ ડિપાર્ટમેન્ટના સૌ અધિકારીશ્રીઓ, સૌ સ્પર્ધાની અંદર ભાગ લેલા સ્પર્ધકો, એટલે આપ સૌને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને જે કાયદાની અંદર જે સુધારાઓ થયા છે એ તમે ચિત્રની અંદર પણ બતાવ્યું છે અને સાથે સાથે ઓડિયોની અંદર પણ એ કર્યું છે અને વિડીયોની અંદર પણ કર્યું છે. એટલે આપ સૌએ ભાગ લીધો એ જ ખૂબ મહત્ત્વનું છે. પહેલો, બીજો, ત્રીજો નંબર આવો એ તો એક પ્રોત્સાહન તરીકે તમને આપ્યું છે, બાકી સ્પર્ધામાં ભાગ લીધો એ જ અમારા બધા માટે ખૂબ મહત્ત્વની બાબત છે. આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
પછી આપશું.